મિત્રો, બુધવારના દિવસે શિવજીની આ રીતના કરી લો પૂજા અને ભગવાન શિવ નારાયણ હરિનો અને તમારા ઉપર પરમ કૃપા પ્રાપ્ત થાય અને પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય. ભક્તજનો, ભગવાન શિવની આરાધનાથી પિતૃઓની ગતિ પ્રાપ્ત થાય, કારણ કે જીવ અને શિવને નથી ચાલતું એમ જ શિવને જીવ વગર નથી ચાલતું અને જીવને શિવ વગર નથી ચાલતું. શાસ્ત્રમાં એમ કહે છે, પુરાણમાં પણ કીધું છે, ભગવાન શિવ ધ્યાન કરતા હોય છે. આપણને એવું લાગતું હોય કે ભગવાન શિવ કોનું ધ્યાન કરતા હશે? નારાયણ નારાયણ, ભગવાન શિવ નારાયણનું ધ્યાન કરે છે. નારાયણ નારાયણ ભગવાન શિવનું ધ્યાન કરે છે, શિવ નારાયણનું ધ્યાન કરે છે. એટલે જ એમને કીધું કે હરિહર હરિ આનંદ હરિ કથા આનંદ. મિત્રો, ભગવાન નારાયણનો બને તેટલો જાપ કરજો અને ભગવાન શિવના પણ બને એટલા જાપ કરજો. એવી રીતના મિત્રો, ભગવાન શિવ નારાયણને માને અને નારાયણ ભગવાન શિવને માને, બંને એકબીજાને માને છે. તો મિત્રો, શિવાલય આપ જઈ શું કરશો? કઈ ભગવાન શિવની પૂજા કરશો? એવું તો શું ભગવાનને અર્પણ કરશો તો ભગવાન તમારા ઉપર રાજી થઈ અને તમારી બધી તમામ ઈચ્છાઓ પૂરી કરશે. સાથે તમારા જે દેવલોક પામેલા છે પિતૃઓને ભગવાન શિવ શાંતિ આપે. મિત્રો, ભગવાન શિવ કલ્યાણ કરનારા દેવ છે, ભગવાન શિવ ભોળા છે. તો મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે, આપણા પિતૃઓને શાંતિ આપવા માટે, આપણા ઘરમાં સારી પ્રગતિ કરવા માટે આટલું કરજો બુધવારના દિવસે. મિત્રો, સૌ પ્રથમ પહેલાં ગંગા જળથી ભગવાન શિવને અભિષેક કરજો. ત્યાર પછી કેસરવાળું જળ લઈને ભગવાન શિવની ઉપર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલીને ભગવાન શિવજીની ઉપર અભિષેક કરવામાં આવે છે. મહાદેવજીની ઉપર અભિષેક કરવામાં આવે અને સાથે સાથે મધનો પણ અભિષેક કરજો અને ભગવાનને ખીરનો પ્રસાદ ધરાવજો. એક વાત યાદ રાખજો, ભગવાનને ખીર અર્પણ કરજો. ફળમાં ભગવાનને સફરજન અને રંભા ફળ કેળાનું ભગવાનને અર્પણ કરજો. મિત્રો, આ બધું જ વસ્તુ સવારમાં સાત વાગ્યાથી આઠ વાગ્યામાં પતાવી દેવાય.
બને ત્યાં સુધી સવારમાં પાંચથી સાતમાં થાય એ બધાયથી ઉત્તમ છે. પછી ભગવાન શિવને અભિષેક કર્યા બાદ, ભોગ લગાવ્યા પછી, ભગવાન શિવને આપણે પ્રસાદ અર્પણ કર્યા પછી એક ચિત્તે આપણા બંને હાથ ભગવાન શિવની સામે જોડીને એક મનથી ઓમ નમઃ શિવાયનો જાપ એકસો ને આઠ વખત આપણા મોઢેથી બોલવાનો છે. તમારે કેવલ ભગવાન શિવનું ચિંતન કરવાનું છે, એનું પૂજા કરવાની છે, એની વિધિ કરવાની છે, એમ જ એના ભગવાનના આશીર્વાદ મેળવવાના છે અને સાથે સાથે કહેવાનું છે ઓમ નમઃ શિવાય એકસો આઠ વખત અમારા પિતૃઓની સતગતિને સારી એવી જગ્યા આપજો, એની શાંતિ મેળવજો. આવી રીતના પ્રાર્થના કરવાની છે. આવી રીતના મિત્રો રોજ એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલીને ભગવાન શિવને કમલનું ફૂલ ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે. ભગવાન શિવ રાજી, ભગવાન નારાયણ રાજી. અને જો તમે ભગવાન શિવ અને નારાયણને જો બંને જો રાજી હશે તમારા ઉપર, તો તમારા પિતૃઓને એવી સતગતિ પ્રાપ્ત થશે અને એને શાંતિ મળશે, તમારા ઘરમાં પણ સુખની પ્રાપ્તિ થશે. એના માટે મિત્રો બુધવારના દિવસે આ જાપ કરો, જરૂરથી ભગવાન શિવ નારાયણ તમારા ઉપર પ્રસન્ન થશે અને મિત્રો તમારા ઘરમાં સતગતિ અને સારી એવી પ્રાપ્ત કરાવશે, ધન દોલતની પ્રાપ્તિ કરાવશે, તમારા પિતૃઓને શાંતિ આપી સારી જગ્યાએ એવો અવતાર ધારણ કરાવશે. એવી મિત્રો ભગવાનને પ્રાર્થના કરો. તો મિત્રો શિવ ભગવાન અને નારાયણને પસંદ કરવાનો આ એક ઉપચાર હતો. આ ઉપચાર કરી શિવ ભગવાનને જો તમે પસંદ કરશો તો પછી બીજું કોઈને પસંદ કરવાની જરૂર નથી. શિવ ભગવાન નારાયણ સિવાય કોઈ બીજા દેવ મોટા નથી, એટલે આ બંનેને પસંદ કરશો, બીજા કોઈને જરૂર નથી પસંદ કરવાની. એટલા માટે મિત્રો ઓમ નમઃ શિવાયના જાપ એકસો આઠ વાર બોલવાના છે, આપણે કરવાના છે. શિવનું ધ્યાન ધરી આ એકસો આઠ વખત આ મંત્રનો જાપ અવશ્ય કરજો. મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને તમારા દોસ્તોને પણ વીડિયો શેર કરી શકો છો. મિત્રો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.